એક રોડના બે નામ, આવું તો ભાઈ અમદાવાદમાં જ શક્ય બને. અમદાવાદમાં રહેતા અને અમદાવાદમાં આવનારા સૌ કોઈ લોકો સીજી રોડ વિશે તો જાણતા જ હશે, જેનું વર્ષો જૂનું નામ ચિમનલાલ ગિરધરલાલ રોડ છે, એટલે કે ટૂંકમાં તેને લોકો સીજી રોડ કહે છે. પરંતુ બે હજાર ઓગણીસમાં તંત્રએ નવો સીસી રોડ બનાવી તેનું ફરી ઉદ્ઘાટન કર્યું અને નવું નામ શ્રી અરવિંદ માર્ગ આપી દીધું. અમે જ્યારે આ નામના ગોટાળા વિશે લોકોને પૂછ્યું તો તેઓ પણ નવું નામ સાંભળીને ચોંકી જ ગયા.
મને તો જે ઓલ્ડ જે નામ છે, જે જીપીઆરએસમાં જે અરવિંદ માર્ગ બતાવે છે અને આમ ઓફિશિયલી નેમ છે મ્યુનિસિપલ માર્કેટ સીજી રોડ. ઘણી વખતે તો ઘણા લોકો પૂછે છે કે ભાઈ, આ અરવિંદ માર્ગ છે કે આ સીજી રોડ છે, એ કન્ફ્યુઝનો થતા હોય છે.
બે નામ રાખ્યા છે રોડના, તો શું થવું જોઈએ? એક નામ હોવું જોઈએ તમારું માનવું?
જો રિયલીમાં જો એક નામ હોય ને તો વધારે સારું, કારણ કે પબ્લિકના જે કન્ફ્યુઝનમાં જે થાય છે ને એ એકચ્યુઅલીમાં બંધ થઈ જવું જોઈએ.
સીજી રોડ તો વર્ષોથી સીજી રોડ જ છે ને, અમે તો રહીએ અહીંયા.
સીજી રોડ જ છે, અરવિંદ માર્ગ નથી?
હા, અરવિંદ માર્ગ તો છે નહીં. આ તો ખબર પડી કે અરવિંદ રાખ્યો છે તો આ તો ડિસ્ટર્બ જ છે ને પબ્લિક. આમાં આમાં તો રિક્ષાવાળો ડિસ્ટર્બ છે ને બધે જગા સીજી રોડમાં ફેમસ છે આ તો.
લોકો આવે તો શું પૂછીને આવતા હોય છે અહીંયા?
સીજી રોડ આવે ને, અરવિંદ તો કોઈ ખબર જ નહીં પડે ને, અરવિંદ તો હોય જ નહીં જી.
સીજી રોડ જ આવે, કોઈને ખબર નામ છે, વર્ષોથી નામ છે, પાડ્યું બદલ્યું ત્યારથી તો કોઈને ખબર જ નથી કે સીજી રોડ.
હવે અત્યારે કોઈ પૂછે અરવિંદ તો એને કોઈ ખબર જ નહીં ને, કેવી રીતે આને આવવાને કેવી રીતે ખબર પડે.
માત્ર સીજી રોડ પર જ આવું નથી, મેમનગર ગુરુકુળ રોડ પર પણ આવી જ રીતે બે નામ રાખી તંત્ર લોકોને અવળા માર્ગે ચઢાવી રહ્યું છે. આ રોડનું નામ સ્વાતંત્ર્ય સેનાની જયકાંત કામદાર માર્ગ હતું, પરંતુ લોક લાગણીને ધ્યાને રાખી તંત્ર દ્વારા ઠરાવ કરી આ રોડનું નામ ગુરુકુળ રોડ કરવામાં આવ્યું, જે બાદ પહેલાનું નામ હટાવવાની તસદી ન લીધી. આમ એક જ રોડના બે નામના કારણે લોકોને સરનામું શોધવામાં પણ ઘણીવાર ફાંફા પડે છે. જો કે આ મુદ્દે જ્યારે અમે પદાધિકારીઓ સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો તો તેઓ આ વાત માનવા તૈયાર નથી.
કોર્પોરેશન દ્વારા કોઈપણ રોડનું એક જ નામકરણ કરવામાં આવે છે, ક્યારે બે નામ હોતા નથી. આ કદાચ તમારા મિસ બ્રીફિંગ હશે કોઈનું કે ડ્રાઇવિંગ રોડ એ વર્ષોથી ઉલ્લેખ થતું રોડ છે કે ભાઈ કોમર્સથી થલતેજ સુધી ડ્રાઇવિંગ રોડ, એ રીતે જે સીજી રોડનું નામ આપ્યું એનું પણ ચોક્કસ નામકરણ થયેલું છે. ક્યારે કોઈ રોડના બે કર નામકરણ મહાનગર દ્વારા કરવામાં આવ્યા નથી.
એસ્ટેટ કમિટીમાં વર્ષ દરમિયાન એક ચોક કે રોડના નામકરણ માટે દરખાસ્ત મુકાતી હોય છે. શહેરના આ બે રોડ કે જેના હાલ પણ બે નામ ચાલે છે, ત્યારે તંત્ર આ રોડનું નામ એક કરે તેવી લોકો પણ માગણી કરી રહ્યા છે.
રોડ એક પરંતુ નામ બે. અમદાવાદ કોર્પોરેશનની બેધારી નીતિને કારણે નાગરિકોએ ક્યાંક ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદનો ફેમસ સીજી રોડ કે જેનું નામ અરવિંદ માર્ગ પાડવામાં આવ્યું, તો ગુરુકુળ રોડથી ફેમસનું નામ સ્વાતંત્ર્ય સેનાની માર્ગ હતું, પરંતુ નામકરણ કરવામાં આવ્યું અને હવે જો લોકોએ એડ્રેસ શોધવું હોય તો ક્યાંક ગોથે ચડવું પડે છે. અમદાવાદ કોર્પોરેશન નામકરણ તો કરે છે, પરંતુ ક્યાંક નાગરિકોએ તેની હાલાકી ભોગવવી પડી રહી છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.